તો શું મિત્રો, તમે ક્યારે એવું કંઈ જોયું છે જ્યાં નવસો વર્ષ જૂના ગુપ્ત દરવાજા અને અદ્ભુત સુરંગો આજે પણ સંજોગો અને રહસ્યથી ભરેલા છે? આ છે ઓગડથળીનો કિલ્લો, જે બનાસકાંઠા જિલ્લામાં આવેલો એક રહસ્યમય સ્થળ છે, જ્યાં ઇતિહાસના પાના પર છુપાયેલા રહસ્યને દૂર કરવાનો સમય છે. આ અનોખી વાતો જાણવા માટે વિડીયોના દરેક એક એક સેકન્ડને ધ્યાનથી જુઓ. તો ચાલો હવે શરૂઆત કરીએ. અને શરૂઆત કરતા પહેલાં તમે હજી કમલેશ ઇતિહાસકાર ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દો, સૌથી પહેલાં નવા નવા વીડિયો જોવા માટે. શ્રી ઓગડજી મહારાજનો જીવન પ્રવાસ પર થોડી નજર નાખીએ. જન્મ અને દીક્ષા. ઓગડજીનો જન્મ નેપાળના રાજકુટુંબમાં થયો હતો. રાજગાદી ત્યાગીને ગોરખનાથ મહારાજ પાસેથી સંન્યાસી જીવન અપનાવ્યું હતું. સાધના અને યોગ. હિમાલયમાં બ્રહ્મગીરી તરીકે ગુરુ ગોરખનાથનો આશીર્વાદ પ્રાપ્ત કર્યો. હિંગળાજ માતાના આશીર્વાદથી રિદ્ધિ સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. ગિરનાર અને નાથ પરંપરા. ગિરનારમાં નાથ સંપ્રદાયની સ્થાપના કરીને ઓગડનાથ તરીકે લોકપ્રિય બન્યા હતા. ભક્તિ અને સેવા કાર્ય. મહારાષ્ટ્રમાં લોકોના દુઃખ દૂર કરીને શાંતિ અને આશીર્વાદ આપ્યા હતા. પાટણના રાજગુરુ બનીને રાજકીય અને આધ્યાત્મિક માર્ગદર્શક આપ્યું હતું. ઓગડથળી અને દેવ દરબાર. ઓગડથળીમાં દેવદરબાર મઠ સ્થાપી દૈવીય તત્વોનો પ્રગટાવ્યા હતા. અનંત યોગદાન. હિંગળાજથી ઓગડથળી સુધી અનેક ધાર્મિક સ્થળોની સ્થાપના કરી હતી. જય ઓગડનાથ મહારાજ. તો મિત્રો, હવે આપણે વિડીયોના મેઇન ટોપિક પર આવીશું, જ્યાં ઓગડથળીના રહસ્યમય કિલ્લા વિશે આપણે જાણીશું. મિત્રો, આજે આપણે એક એવી જગ્યા વિશે વાત કરવાની છે જ્યાં ધર્મ, ઇતિહાસ અને રહસ્ય એકબીજાને મળે છે. આ છે ઓગડથળીનો કિલ્લો, જે નવસો વર્ષ જૂનો ઐતિહાસિક અને ચમત્કારિક છે, જે આપણા ભારતના ધરતીના શ્રેષ્ઠ રહસ્યોમાંથી એક છે. ઘાસ ચમકતી ધરતી, ખુલ્લી આકાશ વાદળી, પંખીઓને ચહકતી ગુંજ અને બારીક પવનની લહેરીઓ વચ્ચે ઊભેલો એક અનોખો અને અદ્ભુત કિલ્લો ઓગડથળી. નવસો વર્ષ જૂનો આ કિલ્લો માત્ર એક ઇમારત નથી, તે ભારતના ભવ્ય ઇતિહાસ અને રહસ્યમય વારસાની અમૂલ્ય નિશાની છે. આ કિલ્લાની પ્રચંડ દિવાલો અને ગાઢ માર્ગો એ વાસ્તવિકતાને નવી કથા આપે છે. આ કિલ્લો આજ સુધી ચર્ચાનો વિષય છે કે આવું અદ્ભુત બાંધકામ તે સમયે કેવી રીતે થયું હશે. થળીની વચ્ચે ઊભું રહસ્યમય સૌંદર્ય, હરિયાળો અને સુમસાન પ્રદેશ વચ્ચે ઉદ્ભવેલો એક અદ્ભુત કિલ્લો એટલે ઓગડથળી. આ નવસો વર્ષ જૂનો છે. અહીંના ઈંટ અને પથ્થરના બાંધકામ જોવા જેવું છે. તમે વિચાર કરો કે તે સમયે જ્યારે આધુનિક સાધનો ન હતા ત્યારે કિલ્લાની રચના કેવી રીતે થઈ હશે. તે સમયની જટિલ પરિસ્થિતિઓ અને મહેનત સાથે ઊભી કરાયેલા કિલ્લાને આ કિલ્લાને જોઈને લોકો આજ સુધી ચકિત રહી જાય છે. કિલ્લાનો મેઇન દરવાજો વિશાળ છે, જેમાં લોકોએ ભારે પથ્થરનો ઉપયોગ કર્યો છે. બાજુથી નાજુક શિલ્પકારી યુક્ત બારીઓ અને કિલ્લાને કોરિડોરને શણગારે છે.
એક તરફ કિલ્લાના અલગ અલગ કમરાઓ છે, જ્યાં રાજપરિવાર માટે વિશિષ્ટ વ્યવસ્થા કરી હતી, અને અહીંનો એક વિશાળ ભાગ ઘોડાની ગામડો માટે હતો, જ્યાં રાજાની સેનાઓ પોતાના ઘોડાઓ સાથે રહેતા હતા. આ કિલ્લા વિશે એવું કહેવામાં આવે છે કે ઓગડનાથ મહારાજના દેવ સભા માટે ખાસ કરીને ઊભો કરાયો હતો. તમે જો આ કિલ્લાને દૂરથી જુઓ તો તેનો ભવ્ય દરવાજો તમને અચંબિત કરી નાખશે. પણ શું તમે જાણો છો કે આ દરવાજાની પાછળ રહેલા ગુપ્ત દરવાજાઓ અને સુરંગો કિલ્લાને અત્યંત ખાસ બનાવે છે? સૌથી પહેલાં તો તમને જણાવું કે ઓગડથળીનો કિલ્લો માત્ર ઈંટ અને પથ્થરોનું બાંધકામ નથી, આ તો એક આસ્થા અને રહસ્યમય વાર્તાઓનું ઝરૂખું છે. ઓગડનાથ મહારાજ આ કિલ્લાના એક પ્રેરક છે, જે એક માત્ર યોગી ન હતા, તેઓ એક અમર આત્મા છે. તેઓના પગલાં અને ભક્તો દર વર્ષે લાખો ભક્તોને આસ્થાના તીરથી જોડે છે. ઓગડજીની હાજરી કિલ્લાની શાખામાં અને આકાશમાં પણ અનુભવાય છે. એમ કહેવાય છે કે જો તમે સાચા મનથી કોઈ માનતા રાખો તો તેમના આશીર્વાદ તમને મળે છે. ઓગડથળીના કિલ્લાનું સૌથી મોટું રહસ્ય તેની ગુપ્ત સુરંગો છે. માન્યતા છે કે સુરંગો પાટણની પ્રખ્યાત રાણકી વાવ અને નજીકના દેવ દરબાર અને ત્યાં દૂર થરપારકર સુધી જઈ શકે છે. આ સુરંગો એક સમયે કિલ્લાને રક્ષણ આપવા અને માલ સામાનને સુરક્ષિત રાખવા માટે ઉપયોગમાં લેવામાં આવતી હતી, પરંતુ આજ સુધી કોઈ આ સુરંગોનો અંતિમ રસ્તાઓ શોધી શક્યું નથી. તો શું આ સુરંગો રત્નોથી ભરેલી છે કે પછી કોઈ ઐતિહાસિક માલ સામાન છુપાયેલો છે? આ પ્રશ્નના ઉત્તર હજુ સુધી પણ અધૂરા રહ્યા છે. હાલમાં સુરંગો બંધ કરી દેવામાં આવી છે અને એમ પણ કહેવામાં આવે છે કે જેઓ આ સુરંગમાં પ્રવેશ કરે છે તેઓ પાછા આવવાની કોઈ ગેરંટી નથી. કિલ્લામાં દર વર્ષે અષાઢ વદ અમાસના દિવસે મોટો લોકમેળો ભરાય છે અને ઓગડનાથ મહારાજની આકૃતિને પર્વ મનાવવાનો શ્રેષ્ઠ ઉદાહરણ છે. ઓગડજીના પગલાં જે દેવદૃષ્ટિનું પ્રતીક છે, જે અહીં ભક્તજનોનું કેન્દ્ર બને છે અને પ્રેમગીરીજી અહીં ખાસ પૂજા કરી ભક્તોને આશીર્વાદ આપે છે. કિલ્લાની હવા ભક્તિને મહેકથી ભરી જાય છે. વિજ્ઞાન અને આધુનિક સાધનોના અભાવ છતાં નવસો વર્ષ પહેલા કિલ્લાનું નિર્માણ એ એક ચમત્કાર સમાન છે. કિલ્લાના પ્રવેશદ્વાર એક ખૂણાની કમાલથી રચેલા દિવાલો છે, જે દર્શાવે છે કે તે નકશાની દક્ષતા અને દેવી પ્રમાણથી બનાવવામાં આવ્યા હતા. એટલો માલ સામાન અને પથ્થર આ જગ્યાએ કેવી રીતે પહોંચાડવામાં આવ્યો હશે એ પણ એ આજ સુધી અનુત્તર પ્રશ્ન છે. આ ઓગડનાથનો કિલ્લો સમય સાથે તેની અસ્મિતા ગુમાવી રહ્યો છે. હાલમાં તેમાં પુનર્નિર્માણનું કાર્ય પણ ચાલે છે, જે જૂના ઇતિહાસને ફરી જીવંત કરવાની કોશિશ કરશે. જો કે સ્થાનના રહસ્યો અને તે સમયના શ્રમના મહત્તમ કાર્યને ફરીથી સમજવાનું કામ હજી શરૂ જ થયું છે. આ ઓગડથળીનો કિલ્લો માત્ર બાંધકામનો નમૂનો નથી, પરંતુ આ કિલ્લાના પથ્થરોમાં અનેક અણઉકેલ પ્રશ્નો છુપાયેલા છે.
તે સમયના શ્રમજીવી કારીગરોની કલ્પનાથી આગળ વધીને કરવામાં આવેલું આ કાર્ય કિલ્લાને એક અનોખું સ્થાન આપે છે. આવી રોમાંચક જગ્યા ત્યાંનો ઇતિહાસ માત્ર આશ્ચર્ય જ નહીં, પરંતુ વારસાના રક્ષણ માટે દરેકની પ્રેરણા આપે છે. તો મિત્રો, જો તમને આ અનોખા કિલ્લાનો ઇતિહાસ અને રહસ્યો રસપ્રદ લાગ્યા હોય તો તમારા મનમાં જે હોય અમને કહો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં જય ઓગડનાથ મહારાજ જરૂરથી લખજો. તો મિત્રો, હવે નવા એક ઐતિહાસિક અને ધાર્મિક વીડિયો સાથે મળીશું. ત્યાં સુધી અમારા વીડિયો જોતા રહો અને શેર કરતા રહેજો. ધન્યવાદ.